હાલો, નમસ્કાર ખેડૂત મિત્રો. તારીખ અઢારે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં મહાસંગ્રામની રેલીનું આયોજન સાસણ ખાતે રાખેલું છે. એકસો છન્નું ગામના ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર લઈને પહોંચી જાઓ. ઇકોઝોન જે છે એની અસર આપણા વિસ્તારની શું થાય છે તે હું તમને જણાવવા માગું છું કે હમણાં એક દિવ્ય ભાસ્કરમાં મેસેજ આવ્યા કે ઇકો સેન્સિટિવ ઝોન લાગ્યા પછી ઇકોઝોનના વિસ્તારના જે ગામડાઓ છે એની મિલકત લાખની કોડીમાં થવા જઈ રહી છે. વિચાર કરો કે ઇકોઝોન કેટલો ખતરનાક છે. જે જમીન એંશી લાખે વીઘો માગતા હતા જુનાગઢ વિસ્તારની, એ અત્યારે પચાસ લાખમાં વેચવા તૈયાર છે, પણ કોઈ રાખતું નથી. તો આ તમારી મિલકતની શું કિંમત છે? એક ભાઈએ ચાર કરોડમાં જમીન ખરીદી કરી, હા, પચીસ લાખ બાનું આપ્યું. બાનું તો બાનું જતું કરવા માગે છે, જમીન લેવા માગતા નથી. આ કેટલો ભયંકર ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો છે એ સમજવા જેવી છે ભાઈઓ. તો આનો સખત વિરોધ કરવા તારીખ અઢાર અગિયારના રોજ મહાસંગ્રામ રેલીમાં દરેક ભાઈઓએ ખાસ પધારવું. હવે અને આપણો ઇકો સેન્સિટિવ ઝોન એકસો છન્નું ગામમાંથી જે ગેજેટ બહાર પાડ્યું છે એને જડમૂળથી કાઢવાનું છે. આ ઇકોઝોન લાવ્યું કોણ? આ ઇકોઝોન બે હજાર પાંચમાં મોદી સરકારે એક રજૂઆત કરી જંગલ ખાતાએ અને એને અનુમોદન આપ્યું. બે હજાર સોળમાં ઇકોઝોન આવ્યું અને એ ઇકોઝોન આવતાની સાથે એનો સખત વિરોધ થયો, એ નાબૂદ થયું. તો પાછું આ બે હજાર ચોવીસમાં ઇકો સેન્સિટિવ ઝોન સૂચિત મંજૂર કર્યું છે અને એ મંજૂર કર્યું તો હવે તમારે એકસો છન્નું ગામ જે છે ને એનો તમામ હવાલો મહાયોજના આવશે ને એટલે તમામ હવાલો જંગલ ખાતાના અધિકારી પાસે વહી જશે. અને જંગલ ખાતાનો અધિકારી એની જે કમિટી છે એમાં કોઈ પદાધિકારી, લોકશાહીનો કોઈ વાંચતું નથી. અને એક વસ્તુ સમજી લ્યો કે એ જંગલ ખાતાના અધિકારી પાસે વહી જાય તેમાં સરકારનું કે મુખ્યમંત્રીનું કે વડાપ્રધાનનું કે વનમંત્રીનું કાંઈ ચાલવાનું નથી. એનું કારણ છે આપણે એક દાખલો છે કે કલકાઈ મંદિરમાં જ્યારે વિજયભાઈ રૂપાણીનું હેલિકોપ્ટર આવ્યું તો એને નહોતો ઉતારવા દીધું, તો અમે તમે એકસો છન્નું ગામના લોકોની શું એની કિંમત છે એ તો વિચાર કરો. હમણાં હમણાં ધારીની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલનું હેલિકોપ્ટર આવ્યું, તો જે ત્યાં સેન્ચુરી પેલું છે સિંહ દર્શનનું, તો ત્યાં હેલિકોપ્ટર ન ઉતરવા દીધું અને છ આઠ કિલોમીટર દૂર ધારીમાં ઉતરવા દીધું. આ કેટલો અન્યાય છે. અને જંગલ ખાતાના સિંહ છે એ નવ જિલ્લામાં ફરે છે, તો ઇકોઝોન શા માટે એકસો છન્નું ગામમાં લગાડ્યો? નવ જિલ્લામાં લગાડો ને, તમારા તાકાત હોય તો. પણ ભાઈઓ, આ અત્યારે છે ને આપણે જે ખાસ આજે દિવ્ય ભાસ્કરમાં જે લેખ આવ્યો ને કે આ તમારી મિલકત, જમીનની મિલકત, મકાનની મિલકત, તમારા ઘર થાળ આ તે, એ પાણીના ભાવમાં કોઈ ઘરાક નથી થવાનું. અને ભવિષ્યમાં આ જંગલ ખાતાના અધિકારી પાસે વહી જશે તો જે રેવન્યુ વિસ્તાર છે એ સીધું સેટલમેન્ટમાં એ લઈ જશે, તો તમારું કાંઈ નહીં હાલો. તમારી ભાવિ પેઢી માટે આ ખરાબ છે. માટે વિરોધ કરવા સંપૂર્ણપણે તારીખ અઢારના રોજ મહાસંગ્રામ રેલીમાં પધારો એવી હું આપને હાર્દિક વિનંતી કરું છું. મારા ભાઈઓ, આ ટ્રેક્ટર સાથે આવો અને વધુ વધુ માણસો આવે, નાના મોટા વાહનો લઈને, જેની પાસે ટ્રેક્ટર નથી નાના મોટા વાહનો લઈ અને આવો. બાકી તમારા મિલકતની સોની કિંમત દોકડાની થઈ જશે ને કોઈ ધણી પણ નહીં થાય. તો આ મહારેલીમાં પધારો એવી આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું. જય હિન્દ. Maganbhai Gajera ના વંદે માતરમ.